23 બારડોલી લોકસભાના 169 બારડોલી વિધાનસભાના કાર્યાલયનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. 23 બારડોલી લોકસભાના 169 બારડોલી વિધાનસભાના કાર્યાલયનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં બારડોલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ, જિલ્લા સંગઠન મહામંત્રી શ્રી જીગરભાઈ નાયક, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન જીતેન્દ્રભાઈ પટેલ, બારડોલી વિધાનસભાના પ્રભારી શ્રી ભાવેશ પટેલ, રાકેશભાઈ ગાંધી, કમલેશભાઈ પટેલ, કેતનભાઈ પટેલ, આરતીબેન ઠાકોર, તાલુકા પ્રમુખ જયંતિભાઈ પટેલ, નગર પ્રમુખ અનંત જૈન, મહામંત્રી સુરેન્દ્રસિંહ પરમાર, જગદીશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, બારડોલી 169 વિધાનસભાના મીડિયા કન્વીનર સુરેશ રાઠોડ તેમજ આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બારડોલી લોકસભાની 7 વિધાનસભા પૈકી બારડોલી વિધાનસભાના કાર્યાલયનો આજે બારડોલી નગર ખાતે શુભારંભ કરવામાં આવ્યો, જેમાં બારડોલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ બેન ભાવિનીબેન પટેલ તેમજ સંગઠનના સૌ હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જનસંપર્ક કાર્યાલયથી આગામી લોકસભાની ચૂંટણી સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવેલા કાર્યક્રમો તેમજ છેલ્લા દિવસ સુધીની અલગ અલગ કામગીરીઓ માટે એક સગવડતા રહી એના માટે આજે અહીં કાર્યાલય પર સૌ કાર્યકરોને સંબોધિત કરવામાં આવ્યા. આગામી દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કંઈ પણ કાર્યક્રમો કરવાના છે એ કાર્યક્રમો અંગેની પણ માહિતી આપવામાં આવી અને બારડોલી વિધાનસભા સૌથી વધુ મતોથી જીતે એના માટે કાર્યકરોને પણ એક માર્ગદર્શન આપવામાં આવ્યું.
Suresh Rathod, Hind TV news, Bardoli.